સુરેન્દ્રનગરના ચુડામાં મજૂર નીચે પટકાયો હોવાની ઘટના સામે આવી. સામૂહિક આરોગ્ય કેન્દ્રની છત પરથી પટકાયો. નળિયાવાળી છત જર્જરિત હાલતમાં હતી. મરામત કરવા માટે મજૂર બોલાવ્યા હતા. પગ લપસતા શરીરનું સંતુલન ગુમાવ્યું. મજૂરને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી છે. પ્રાથમિક સારવાર બાદ મજૂરને રેફર કરાયો.
છે કે કાલે છતની જે છે એમાંથી પાણી પડતું હોવાથી અમે અમારી રીતે અને કોન્ટ્રાક્ટરને સાથે રાખી અને તાડપત્રી નાખવાનું કામ ચાલતું હતું, જેની અંદર એક મજૂર છે જે ઉપરથી છત જર્જરિત હોવાના કારણે નીચે પટકાયા અને એમને હાથ અને પગના ભાગે ઈજા થઈ હતી, જેની પ્રાથમિક સારવાર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે આપવામાં આવેલ હતી અને પછી વધુ સારવાર અર્થે એમને સુરેન્દ્રનગર શિફ્ટ કરવામાં આવ્યા હતા, જેની અંદર એમને સાથે રહી અને સ્ટાફે પણ સહાય કરી અને જેની અંદર એમનું પોતાનું ઓપરેશન જે છે એનું પણ વ્યવસ્થા અહીંયા તરફથી કરવામાં આવી અને સાથે સાથે લોહીનું પણ જે છે એ દાન.